જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, welcome to my channel Payal at Work. આજના વ્લોગમાં હું મારું daily routine, એક housewife ની બિઝી લાઈફ હોય છે, એ શેર કરવા જઈ રહી છું. અને મારા જે કિચનની જે પણ રસોઈનો જે પણ સમય હોય, મારા કિચનમાં જે પણ સમય જાય છે અને સાથે મારા ડિજિટલ વર્લ્ડની મીઠી મીઠી વાતો, મારા જે ગ્રોથ છે ડિજિટલ વર્લ્ડમાં, એની પણ હું વાતો આ વ્લોગમાં કરવા જઈ રહી છું. તો વ્લોગને એન્ડ સુધી જરૂર જોજો.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, સૌ કોઈ જાણે છે, અને રોજની જેમ મારું પણ રૂટીન ભગવાનના પૂજા પાઠથી થયું. અને આજના પૂજા પાઠ પતાવ્યા પછી હું રોજની જેમ મારા daily routine એટલે કે ચા નાસ્તો બનાવવા લાગી ગઈ. આજના નાસ્તામાં મેં બનાવ્યા હતા ફરાળી પુડલા. એના માટે મેં પહેલાં પ્રિપેર કર્યું કોબી, ગાજર, કેપ્સિકમ, ટમેટાં, આ બધું કટ કરી એક અંદર લીંબુનો રસ નીચોવી મેં એડ કર્યો મોરિયાનો ફરાળી લોટ અને આ સાથે એક બેટર રેડી કરી. આ રીતે મેં બનાવ્યા ફરાળી પુડલા. એની સાથે મેં બનાવ્યું હતું ગોળવાળું શેકેલું જીરું નાખીને દહીંનું રાયતું. તો આ રીતે મેં સવારનો નાસ્તો પતાવ્યા પછી મમ્મી કહે કે ભાઈ, પરબ ચાલી રહી છે, થોડી ઘણી કંઈક મીઠાઈ બનાવી નાખીએ, રાઈટ? તો તહેવારોમાં રસોડામાં થોડો સમય વધારે લાગે છે. હરેક સ્ત્રી માટે આ એક મહત્ત્વનો ફેઝ હોય છે, કેમ કે પરિવાર માટે પ્રેમથી ખાવાનું બનાવવું એ જ તો સાચી મજા છે, રાઈટ? તો હું ને મમ્મી લાગી ગયા મોહનથાળ બનાવવા માટે અને એના માટે અમે સૌ પહેલાં દૂધ અને ઘીનું મોણ નાખીને મોહનથાળનો લોટ રેડી કર્યો અને ધીમા ગેસે હું શેકવા લાગી ગઈ. અને વીડિયો બનાવવામાં ને બનાવવામાં અમારા મોહનથાળની ચાસણી થોડી વધારે આવી ગઈ. પછી મમ્મીએ એક પર્સનલ ટિપ્સ આપી કે ભાઈ, જ્યારે ચાસણી વધારે આવી જાય ને એટલે એક ઘૂંટડો પાણી એડ ઓન કરી દઈએ એટલે મોહનથાળ સરસ મજાનો પોચો અને કણીદાર થઈ જાય છે. તો આ રીતે અમારો મોહનથાળ કણીદાર અને દાણીદાર રેડી થઈ ગયો અને સાથે અમે બપોરના લંચની પ્રિપેરેશન કરવા માટે પણ લાગી ગયા. આજના બપોરના લંચમાં અમારે બનાવવાના હતા પાલકના મલ્ટીગ્રેન મુઠિયા. તો એના માટે સૌથી પહેલાં પાલક ધોઈને એકદમ નિતારી નાખી અને એમાં એડ ઓન કરી છીણેલી કોબી અને અલગ અલગ લોટ, જેમ કે ઘઉંનો લોટ, બાજરીનો, જુવારનો, મકાઈનો, રવો, ચણાનો, આ બધા લોટ એડ ઓન કરીને એક સરસ લોટ બાંધી દીધો. આ રીતે મુઠિયા વાળીને અમે બાફવા માટે મૂકી દીધા મુઠિયા. અને સાથે મેં સાઈડમાં બનાવી નાખી દહીંની ગ્રીન ચટણી, જે મુઠિયા સાથે બહુ જ સરસ લાગે છે. તો આ રીતે અમે પ્રિપેરેશન કરી નાખી. જ્યાં સુધી મુઠિયા બફાતા હતા ત્યાં સુધી સાઈડમાં મગની દાળ અને રાઈસ પણ બીજા ગેસ પર મૂકી દીધું.
જેથી બપોરની રસોઈ તૈયાર થતી થાય. અને આટલું કરવામાં 9:30 વાગી ગયા હતા અને મારી એક લાઈવ ટ્રેનિંગ હતી 9:30 વાગે, તો સાથે મેં લાઈવ ટ્રેનિંગ પણ ટર્ન ઓન કરી દીધી અને થોડી ઘણી કિચનની સાફ સફાઈ પણ કરતી ગઈ, કેમ કે ગેસ એક પણ ખાલી ન હતા, બરાબર. અને આટલું પતાવ્યા પછી લાઈવ ટ્રેનિંગ જોતાં જોતાં હું મારું થોડું ઘણું ઘરનું પણ કામકાજ બાકી હતું એ પતાવવા લાગી ગઈ. તો આટલું કામકાજને બધું પતાવ્યું ત્યાં સુધીમાં તો બપોરના 12 વાગી ગયા અને સૌથી પહેલાં જે પણ રસોઈ પ્રિપેર કરી હતી ભગવાનને થાળ કરીને જમાડ્યો. ભગવાનને મોહનથાળ, મુઠિયા, રોટલી, મગની દાળ, રાઈસ, આ બધું અમે ભગવાનને એક સરસ મજાનો થાળ પ્રિપેર કરીને ધરાવ્યો. ભગવાનને જમાડ્યા પછી અમારા લાઈવ ભગવાન એટલે કે અમારા મા બાપ, અમારા બા દાદા, સૌથી પહેલાં એને જમાડ્યા અને અમે પણ એની સાથે અમારો લંચ પતાવ્યો. પછી બપોર પછી હું જેવી ફ્રી હતી ને એટલે થોડીક અમુક રેકોર્ડેડ ટ્રેનિંગ્સ જોવા બેસી ગઈ. હું એઝ અ housewife એક ઘરેલું સ્ત્રી તો છું તે, પણ સાથે હું ડિજિટલ સ્કિલ્સ શીખી છું અને મેં મારા માટે એક આવકનું માધ્યમ ઊભું કર્યું છે, જેનાથી હું એક આત્મવિશ્વાસુ અને આર્થિક રીતે સ્વતંત્ર પણ બની છું. તો આવી લાઈવ રેકોર્ડેડ ટ્રેનિંગ જોવા બેસી ગઈ અને મારી સાથે અમુક લોકો જેણે આવું શીખવાનું સ્ટાર્ટ કર્યું છે એમના જે પણ ડાઉટ્સ હતા એ પણ ક્લિયર કરતી ગઈ એકાદ દોઢ કલાકનો બપોર પછી ટાઈમ કાઢીને. અને આ સાથે સાંજના 6 વાગતા સુધીમાં મારી આજની આવક હતી 14,500 અને છેલ્લા 7 દિવસની મારી આવક છે 43,500. તો હું આ જે પણ શીખી છું મારા ફ્રી સમયમાં, એટલે કે મારું આ જે ડેઇલી શિડ્યુલ છે ને એમાં જ હું આ બધું શીખતી જાઉં છું અને હું એક એજ્યુકેશનલ પ્લેટફોર્મ પર એઝ એન અફિલિએટ વર્ક કરીને આવી ઇન્કમ ક્રિએટ કરી રહી છું. અને જોત જોતામાં વાગી ગયા સાંજના 7 અને આજે અમે સાંજના ડિનરમાં બનાવ્યું હતું કઢી ખીચડી અને મરચાંની ચટણી અને રોટલા. તો સાંજનો ડિનર પતાવ્યો. આ રીતે મારું આજનું daily routine પૂરું થયું.
તો આ હતો મારો આજનો વ્લોગ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. એઝ અ housewife મારું daily routine આ જ હોય છે. સવારથી સાંજ સુધી મારો 80% ઓફ ટાઈમ કિચનમાં જ જાય છે. તો મારું આ જ daily routine હોય છે અને એમાં પણ હું લાઈક નવા નવા મતલબમાં આઈડિયાઝ ક્રિએટ કરી નવું નવું વ્લોગમાં લાવવાની ટ્રાય કરતી હોઉં છું. અને હા, તમને પણ જો મારી જેમ આટલી બિઝી રૂટીનમાં આવી ઇન્કમ ક્રિએટ કરવાનું શીખવું છે ડિજિટલ સ્કિલ્સ સાથે, તો મેં ડિસ્ક્રિપ્શનમાં અમુક ડિટેલ્સ પ્રોવાઈડ કરી છે જે ખાસ વાંચી લેજો અને એમાં સમજાવેલી ઇન્સ્ટ્રક્શન્સને ફોલો કરી મારી સાથે પર્સનલી કનેક્ટ કરી લેજો. હું તમને ત્યાં ગાઈડ કરીશ. તમે કોઈ સ્ટુડન્ટ છો કે housewife છો કે જોબ employees છો, તમે આ બધું ઇઝીલી શીખી શકો છો તમારા સ્માર્ટફોનના યુઝથી અને તમે પણ આવા ઇન્કમ રિઝલ્ટ સૂન ક્રિએટ કરવાનું શીખી શકો છો, રાઈટ? સો ડેસ્ક્રિપ્શન ધ્યાનથી વાંચી એમાં સમજાવેલી ઇન્સ્ટ્રક્શન્સ ફોલો કરી લેજો. અને હા, તમને મારા વિડીયોઝ ગમતા હોય તો લાઇક કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી નેક્સ્ટ વ્લોગ જ્યારે પણ આવે છે તો તમે ફર્સ્ટ અમારો વ્લોગ જોઈ શકો. અને thank you so much for watching my video. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.